બાકી અમારે આવું કામકાજ હાલે, બાકી ઘરમાંય કામકાજ હાલે, ઈ તમને દેખાય. ધૂ જારા હાલે. 11 વાગ્યા ને હું એવી કામની હે ને કે આવી ગરમીની નેદવાનું ચાલુ હે. વેડિંગ વિડીયો તમારે તો વેડિંગ વિડીયો મેં.
આવો નજારો વાડિયું સિવાય કઈ જોવા ન જડે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આ છે ને મારે સીતારામ કરવા મોડું થયું. અમે હીરાવે લીધું, બધું કામકાજ કરી લીધું ને એ હે ને અમારે સાફ સફાઈ કરવાની હે, ઘરમાં સાફ સફાઈ કરવાની હે ને ફરિયામાં નેત થેગો હતી નેદવાનું હે ને અમારે હે ને અવાજ આવતો હે તમને વિમાનનો, આથી નીકળે જ રાખે એટલે અવાજ આવી ને હાલો એવું કામ કરવા માંડ્યા, અલગ બધું કામ હે. અટાણે હે ને હું નેદતી હતી, બાકી બધું કામ થઈ ગયું. જો આ નેદાઈ ગયું, ઢેગલા કીધા, બાકી ઓલગામ વારવાનું બાકી. નેદ એટલો થઈ ગયો ને તે પાછું બીજી દાર નેદા. જો હજી એટલી બાકી છે. બાકી બધાયમાં દવા મારવાની હે. ઓલી ગામમાં યોગેશ જાગની દવા લેન હજે તો પુગે રહ્યા. આ છે ને બધું ચોખ્ખું સણા કરી નાખવાના, ડૂસો બૂસો ને હરગાવી નાખો. ડીઝલ ભરાવે ને પાટીએ ગાતા કે આ બધી દવા છાંટવાની હે. કઈ કઈ હે? સર્વનાશ ને ધ્રોકડ ને.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હમણાં હે ને ખૈડી સારો એવો વાહો લીધો હતો, સર્વનાશ લઈને છાંટે ગઈ હતી, કાં હરવી પડે ગઈ.
હરવું પડે છે પડતું તને જ જો કે કેટલીક દાન સાટી.
ઘણી દાણ થઈ તો થોડોક ફેર પડી જાય થોડોક ટાઈમ હતો.
જી થોડો ઘણો ઉપર ઉપર મોટું મોટું હતું એ વાઢે નહીં. જો એ ગામમાં જવેર વાઢવાનું કામ હાલે, અમારે ભાગિયા વાઢે. આ છે સર્વનાશ. તડગાસ ઉપર હે કે તમે સાઠ્યો કે?
થતો તો થઈ ને.
વાંધો ને બેક પગ થાય તો વાયુ સુધી મારે દે. બાકી અમારે આવું કામકાજ હાલે, બાકી ઘરમાંય કામકાજ હાલે, ઈ તમને દેખાય. ધૂ જારા હાલે. અમે બે આમ બારોબાર કરીએ ને બાકી અંદર ધૂ જારા હાલે. હું તમને મશીન દેખાડા કીવેથી કરીએ.
તો હે ને મશીન ચાલુ હતું ને તે કઈ અવાજ નતો આવતો. ના બધું ધૂંજારાનું અટાણે કામ હાલે. હું ને યોગેશ સગમ બારોબાર નીકળે એવા બધું. ને આ હે ને અમારે વડલો પડે ગયો તો એના બર્તન હે મશીનેથી કાપ્યા હતા, અટાણે પડ્યા. જરૂર પડી ત્યારે ફાડે હું. અમે સુલે રોટલા તો કરીએ પણ હિયારામાં ને કરીએ, બાકી અટાણે તો ગેસી હાલે. યોગેશી પપ ચડાવે દીધો. આથી ચાલુ કરો. હા, ડબલા ડબલ ગમે કરે લાગત મારજો. ઓલી બાજુ મેં તમને દેખાયું તો ખરું, ઝૂમ કરે ને દેખાય ટાયા ને બધા જવાય વાટે તો ખાલી રમે ના નાનો સાટો તો વાંધો નહીં, તો હેર ગયા આવું હોય બધું. અત્યારે ગરમી એવી છે, ઓહો વાત જવા દો, ગરમી હદ બહાર છે. મેં એવું તો થાય તો સારું, નોરતામાં એક નો થાય ને તો બસ. એવા હાટું કે હાથમુનો મેરો તો નથી કીધો, પણ નોરતા કરવા કઈ.
નોરતા રમવા તો આખું વરસ વાટ જોઈએ કે ભાઈ નોરતા આવે તો રમી. નોરતા બખડે તો થોડી મજા આવે.
હવે હજે તો ઘણાય કામ હે, ઘરમાં સાફ સફાઈ હાલે. હમણાં કામ નવી હે ને તે નોરતા ના આવે એ પેલા પરવારે જઈએ, કામકાજ કરે ને બધું. પછી આ જવાઈ વઢાઈ જાય ને આથી તો જે આ વાઢરી જવાય છે ને એનાથી કાઢે નાખવી ને ઈ આ વાવવું, તો એવું બધું કામકાજ છે. આથી અહીં વાયુ સુધી યોગેશ સાથે દીજો. આ ટીસી છે ના સુધી.
ये बड़ी अच्छी बात कही आप।
ચોખ્ખું તો હે, ઝીણું ઝીણું ખડ ઉગ્યું ને બધું ચોખ્ખું થઈ જાય. નકર હું તો પાછી સાટતી સટા હે કેદું ની વાત હે. આજ મુરે આવ્યું દવાનું, કે ગરમી એવી છે ને, મારે હજે ત્યાં નેદવાનું બાકી છે થોડુંક ને ફર્યું વારવું હજે. એટલે હવારે તો વારે લીધું, પણ આ જે નેદ છે ને એના કુસા ભરવાના બાકી છે. ભીહુને બદલાવ્યું, આ ખાઈ એટલે એ બિચારી વાત જો હરણ તડકો હોય તે હફે ફટાફટ એની બદલાવેલા.
અટાણે હે ને 11 વાગ્યા ને હું એવી કામની હે ને કે આવી ગરમીની નેદવાનું ચાલુ હે. એટલે આ હીરું આવે જાળવાનું, એટલું નેદવાનું હે. બાકી જો આગમ નેદ હે ને, ના તો દવા મારવાની હે. દેખાય ને રૂગડા હુકાય ને રૂગડા ઉપાડ લેવું ને તારા બધાને દવા, નકર એટલું નેદાય નહીં. ના એક ખામણું હે બાકી તો એ નેદે નાખે, થોડુંક હે, બહુ જાજુ નથી. ને આગમ જોવો સોફાની સાફ સફાઈ બાર બાર કાઢવામાં આવ્યા. ના અંદર સાફ સફાઈ હાલે ધુંજારા ને હું આ બહારનું કરે હટાણે. મેં થઈ જાય ને તો સારું એવું, એટલી ગરમી હે ને મેં જોતો હોય, અમારે તો જોતો, કોઈને જોતો હોય કે ન જોતો હોય, જોતો ને આપણે. યોગેશ અટાણે વિડીયો શૂટિંગ કરે.
ને ઈ ન સમજતા કે મેં અટા સુધી કઈ નથી કર્યું. અટા સુધી નેતો તો ને દવાઈ સહીતી જસુઈતા કીએ અટા સુધી દવા સહીતી નેદવાઈ લઈ ગયું.
કઈ નેત જ કીધું ખાલી એક
એ વાગડી જો આ વિડીયો ઉતારા, બાકી હું નેદવા જ લાગતો હતો.
દવા લેવા ગાતા ને યોગેશ થી હે ને અડધી કલાકે ઘેર આવ્યા તા તમે ફર્યો, તા તમે ફર્યો નેદે નાખ્યું આખું અને ભીહું ની આગળ બદલાવ્યું, મને ભીહું બદલાવવાના જ લાગ્યું.
એ તો ભાઈ કોક ને કોક, કોક ને કોક ભટકાઈ જાય તો થોડીક વાર ઊભું તા ખરી ને.
અમે સાતા પીએ લીધો, અટાણે 5 થયા, બધું કામકાજ કરે ભીહુંનું. ને ગરમી એવી છે ને, સવારે એટલી ગરમી હતી ને અટાણે ટાઢો પોર હે, ટાઢો પોર હે તોય અટાણે એવી ગરમી હે. ને હું અટાણે લીંબુ શરબત બનાવવા પીવું છે બધાયને. યોગેશ હે ને હર ગયું ને આ જો હપ બે ને જો આ તો એવો એવા હમણાં થયો, હજી એક તો દેખાતી ને હર ગયા. આમાં દવા મારી પણ લાગતું ને કઈ, હજી તો લાગી ને. ઓલી ગમ મારી જવાઈ પટાઈ ગઈ, હવે કાલે કે પમણે દે. હજી તો હુકાવા દેવી પડી છે, પણ ઢારિયા આમ નાખી દી. એક આમ બેઠી મીનુ મીનુ જવાર વઢાઈ ગઈ. જવાર સાઈડ કરતા તો ખડ એટલું હતું, હેહમું એવું હતું. એ વાહ હે ને ઓલી વાટરી જવાય વાહ હે ને નથી આ લે લેવી. એ બધું એ કાઢી નાખે. અહીં વરહ દી થયા ના હે ને આ હોય ને તો અમારે ઢુકળી હલબું પડે એનાથી. ને અમારે બોરડી જો આગમ હે. ને આ આમાં ફાલય આવ્યો બોરડીમાં, ફૂલ મલક ના હે. માંડવી પાણી તો પીવરાવી દીધું.
અમારે પાડોહી ફુવારા ચાલુ કીધા, જ્યાંથી દેખાતું. અમે તો લાગે ઠવાઈ રહ્યું તું. ભલે કે પમણેલી જવાર હારેલી, બાકી કઈ કામ નથી. હમણાં તો હાવ નવરા, એવું નોરતા નોરતા નહીં, બહુ જાજાદી નથી. ભીંગાઈ વાત જોવે દો વેલા વેલે યોગેશ આગમથી આવે કામ. હા, હે મોરા.
મોર હે, પણ જમરૂ ખાન મજા આવે. કામ લાગે કેટલી માંડવી છે?
એ તો એને ખબર પડે. જેટલી થાય એટલી, પણ જીરું તો થવાનું જ છે. વાળું મેં એવો પડે ગયો.
જસુ જીરું માથે વાવી આખું.
ये बड़ी अच्छी बात कही आप।
વાવું?
તો થાય. હવે કાલે કે પમણે દી હારવી જોઈએ ને. આ છે ને કામને વાહે કઈ વિડીયો ઉતારવાનો ને કઈ કઈ બનાવવાનો કઈ ટાઈમ જ નતો. આજે એટલું કામ હતું ને, આજે 11 11:30 ને પરવાઈ રહ્યા કામ કરે ને બધું હમું ને હમું કરવાનું હતું. ધૂ ચારા ને ઉખેર્યા હતા, એટલે વિડીયો શૂટિંગ નો કઈ મેર નતો, એટલે બહુ કઈ કેમ કે કઈ ટોપિક ને એવું બન્યું ને ખાસ બન્યું ને તે હારું કામ ને વાહે હતા ને હમણાં કઈ જવાતું ને જયું. કાલે નહીં લઈ જાવ તમે?
કાલે એક જગ્યાએ જવાનો વિચાર છે.
જોઈએ હવે, જીવો ટાઈમ ને જીવો મેં.
ને જો જઈશું તો તમને ખબર પડી જ જશે.
ઓલરેડી વિડીયામાં આવે જ જશે. જય જાઓ.
કારણ કે આપણી આગલે દી આપણી શોર્ટ વિડીયો મૂકી દી, આપણે જઈએ કે જી મેન કામ કરીએ ને એનું, તો શોર્ટ વિડીયો પણ જરૂર જોજો તમે.
લગભગ તો કાલે જઈશું, લઈ જાહે તો મારે તો જાવું જ.
જો કે બધાને ખબર જ છે કે હું કોઈ દી ના ન પડે કે લઈ જવાની, બધે લઈ જ જા. ટાઈમ હોવો જોઈએ.
મારે હે ને ભીં દોવા જાવી. હાલ ભીં દોવા મારે જ દોવાની હે, યોગેશ ના પાસે ઉગવાનું. હમણાં હે ને ઘણા એડવાઇસ આપી હતી કે તમે આના ઉપર વિડીયો બનાવો, લોંગ ટૂર ઉપર કાંઈક ફરવા જાઓ. તો ફરવામાં તો એવું હે કે ફરવા જવાનું હે, પણ હમણાં કામકાજ હાલે, બાકી નકર તો અમે જઈએ.
ને જાય હું થોડાક ટાઈમમાં જવાના હે, તો ફરવા જાય હું તારે વિડીયો ઉતાર્યું ને ઘણા એ કીધું હતું કે વેડિંગ વિડીયો તમારે, તો વેડિંગ વિડીયો મૂક્યું પર 2000 સબસ્ક્રાઈબર થાય ને તે દું મૂક્યું.
2000 સબસ્ક્રાઈબર ફટાફટ કરજો, આપણે વહેલા વિડીયો મૂકીએ.
હા, વેડિંગના મૂક્યું.
બાકી આપણે એક લગભગ શોર્ટ વિડીયો મેલીએ લગ્નનો.
શોર્ટ, હા, શોર્ટ વિડીયો મૂક્યો, નાનો કઈ નાનો શોર્ટ વિડીયો મૂક્યો લગ્નનો.
હમ હા, એકાદો શોર્ટ વિડીયો મેલીએ. હાલો.
ને thank you બધાએ કીધું કે આના ઉપર બનાવો તમે, અમે પૂરી ટ્રાય કરીએ.
ને બાકી જે આવા નવા સજેશન દેતા રહીજો કંઈક ને કંઈક ખારા હારા.
હા, એટલે અમે બનાવીએ ને ફેરવા જઈએ એનોય અમે બનાવ્યું ને જવાના હે થોડાક ટાઈમમાં.
તો અમે અટામે છે ને
ખડ વઢવા આવ્યા હતા, ખડ વઢાઈ ગયું. ને
ને તમે જો એક ફેર આ નજારો જો, એક બાજુ ફુવારા હાલે ને એક બાજુ દી હાથમાં. આવો નજારો વાડિયું સિવાય કઈ જોવા ન જડે.
વાડીઓની મોજ જ અલગ છે.
ને હે આ વિડીયોનો એન્ડ અમે આ જ કર્યો.
ને જો અમારા વિડીયો સારા લાગ્યા હોય ને આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.